નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે માણાવદર તાલુકાના જીલાણા ગામના મારા ફાર્મ એટલે કે મુરલીધર પ્રાકૃતિક ફાર્મ, મારું નામ બિપીનભાઈ મોહનભાઈ મારવણિયા. આજે આપણે આ ફાર્મની અંદર અગ્નિ અસ્ત્ર બનાવવા માટેની સામગ્રી તૈયાર કરી લીધી છે અને આપણે અગ્નિ અસ્ત્ર બનાવવાનું છે. એના માટે દસ લીટર ગૌમૂત્ર, અઢીસો ગ્રામ આદુ મરચાંની ચટણી, અઢીસો ગ્રામ લસણની ચટણી અને અઢીસો ગ્રામ તમાકુ, દેશી તમાકુ અને એક કિલો લીમડો, આ રીતની સામગ્રીની જરૂર પડે છે. એ સામગ્રી આપણે તૈયાર કરી રાખેલી છે. તો ચાલો હવે આપણે આને પ્રોસેસ કરવાની તૈયારી કરીએ છીએ. તો પ્રોસેસ કરવા માટે આ ગૌમૂત્ર છે એને ઉકાળા ઉકાળો કરવા માટે આ ગરમ ભઠ્ઠા ઉપર મૂકવામાં આવે છે અને આની અંદર આ બધી સામગ્રી અંદર એડ કરવામાં આવે છે. તો આપણે પહેલાં નાખીએ આ લસણની ચટણી. લસણની ચટણી અંદર નાખી દીધી છે. હવે આપણે આને હલાવી નાખીએ જરા, અંદર મિક્સ થઈ ગયું. હવે આપણે એમાં નાખીશું મરચાંની ચટણી. આ તીખી મરચી, લીલી મરચીની ચટણી છે. હવે એની અંદર આપણે એડ કરીએ આ તમાકુનો પાવડર, દેશી તમાકુ. હવે એની અંદર આપણે આ લીમડાનું પેસ્ટ તૈયાર કરેલી છે એ ઉમેરી દઈએ. આ લીમડાની પેસ્ટ આમાં આપણે ઉમેરી દીધી. હવે આને ધીમા તાપે એક ઉફાણો આવે ત્યાં સુધી ગરમ કરવાનું અને ત્યારબાદ આને ઠંડુ થવા દેવાનું. ચોવીસ કલાક માટે આની અંદર ને અંદર રાખવાનું અને ઘડિયાળના કાંટાની જેમ હલાવી રાખવાનું બે ત્રણ વખત. ચોવીસ કલાક ઠંડુ થઈ જાય પછી આને ગાળી અને બીજા વાસણમાં કાઢી.
ખેડૂત મિત્રો, હવે આપણું અગ્નિ અસ્ત્ર તૈયાર થઈ જવાની તૈયારી છે. જો આમાં ઉફાણો આવી ગયો છે, ધીમા તાપે આપણે એને ગરમ કર્યું, હવે ઉફાણો આવી ગયો છે. હવે આને ઉફાણો આવી ગયો એટલે હવે આ આને ગરમ કરવાનું બંધ કરી દેવાનું અને આને આમાં આના વાસણની અંદર ઠંડુ થવા દેવાનું, ચોવીસ કલાક માટે રાખવાનું અને બે ત્રણ વખત હલાવી લેવાનું. ત્યારબાદ આનો ઉપયોગ આપણે નાના મોટી કોઈ પણ પ્રકારની ઈયળ હોય એની અંદર કરી શકીએ છીએ અને ચૂસિયા પ્રકારની જીવાત હોય તો એની અંદર પણ કરી શકીએ છીએ. તો આનું પ્રમાણ છે પંદર લીટરના પંપની અંદર પાંચસો એમએલ નાખી અને આનો ઉપયોગ કરી શકાય, છંટકાવ કરી શકાય છે.